તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. બીજા એક વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને સવાર સવારમાં આવી ગયા ધાબા પર અને આજે થયો ડે 100 ચેલેન્જ લોંગ વિડીયોમાંથી. આજે થયો દિવસ 24મો દિવસ, 24મો દિવસ થયો. ઠંડો ઠંડો એવો પવન આવી રહ્યો, ઠંડો ઠંડો આવી રહ્યો, આવી રહ્યો. તો અત્યારે આપણે જઈએ હ દુકાન બાજુ ખાઈને બાઈને. હું ને મહેશ બે, મહેશ આગળ, અમે સાધારણ રોડ આપણો આવો અને જોડે દુકાન હા, તો અહીંયા જઈએ હા, થોડુંક મુખવાસ બુખવાસ લેવા જઈએ હા. મહેશ બે ખાઈને આયા, હેડતા હેડતા હું હેડવા જઈએ, થોડુંક હેડીને આવીએ. ઠંડી સબરી. તો આપણે એ મુખવાસ લઈ લીધો. રહેવા દે ને, અરે શું કરો, જઈએ ઘર બાજુ. હમું હમું દે જઈએ ઘર બાજુ. આપણે મુખવાસ ભગત લીધી અમે બેને ખાવા માટે, મુખવાસ માટે ભગત.
हाय गाइस, हम आ चुके हैं।
તો આપણે અત્યારે જઈએ, ઘેર આવી જવાય. આપણું નારિયો આવું જી હા, ઘેર આમ.